આણંદ જિલ્લામાં આઠ પોઈન્ટ છેતાલીસ લાખ ઉપરાંત આયુષ્માન કાર્ડ કાઢવામાં આવ્યા, જેના થકી હવે કાર્ડ ધારકોને હવે વિનામૂલ્યે સારવાર મળવાપાત્ર છે. સમાચાર વિગતે જોઈએ તો આજરોજ છ ડિસેમ્બર બપોરે ત્રણ કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબાર યાદી પ્રમાણે આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટે તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર અથવા ગ્રામ પંચાયત કક્ષાએ તલાટીનો દાખલો જરૂરી છે. કુટુંબના વડા વાર્ષિક આવક ચાર લાખ સુધીની હોય તેમને આયુષ્યમાન કાર્ડ મળવા પાત્ર છે. જો કુટુંબની વાર્ષિક આવક ચાર લાખથી વધુ હોય પણ રૂપિયા છ લાખ સુધીનું હોય તો કુટુંબમાં સિનિયર સિટીઝનને આયુષ્યમાન કાર્ડનો લાભ મળવાપાત્ર છે. તેવી જ રીતે સરકારી કર્મચારી પેન્શન છ લાખ સુધી આવક હોય અને તેમને આયુષ્યમાન કાર્ડ મળવાપાત્ર છે. આયુષ્યમાન કાર્ડ ધારકના કઢાવવા માટે આવકનો દાખલો, આધાર કાર્ડ અને રેશન કાર્ડ માત્ર ત્રણ પુરાવાની જરૂર રહે છે. આણંદ જિલ્લામાં ખાનગી હોસ્પિટલો દ્વારા જિલ્લા પંચાયતના આણંદ આરોગ્ય વિભાગ સાથે કરવામાં આવેલ એમઓયુ મુજબ જે હોસ્પિટલોમાં વિનામૂલ્યે સારવાર મળવાપાત્ર છે. આણંદ જિલ્લામાં આયુષ્યમાન યોજના અંતર્ગત સરકારી સત્યાવીસ અને ખાનગી અઢાર હોસ્પિટલો જોડાયેલ છે. આ હોસ્પિટલો ખાતે આયુષ્યમાન કાર્ડના લાભાર્થીઓને વિનામૂલ્યે સારવાર આપવામાં આવે છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અન્વયે આપવામાં આવેલ આયુષ્યમાન આયુષ્યમાન કાર્ડ અને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલ જે આ યોજનાના હેઠળ કાર્ડ હેઠળ આરોગ્યલક્ષી સારવાર માટે વિનામૂલ્યે સારવાર મળવાપાત્ર છે તેમ અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર પૂર્વી નાયકે જણાવ્યું હતું.